રાજ્યમાં ગરમીની વચ્ચે વરસાદની આગાહી. રાજ્યમાં હાલમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ચૂકી છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી. તો અમદાવાદ અને ગાંધીનગરમાં આજરોજ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી. આણંદ, ભરૂચ, સુરતમાં વરસાદની આગાહી, જ્યારે નવસારી, વલસાડ, દાહોદમાં પણ વરસાદ વરસી શકે છે. ગરમીની વચ્ચે ગઈકાલે સમગ્ર ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ઠેર ઠેર કરા સાથે વરસાદ પડ્યો હતો. અને માત્ર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત કે ઉત્તર ગુજરાત જ નહીં, પરંતુ અમદાવાદ, ગાંધીનગર, ખેડામાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે જે સાંજના સમયે વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો હતો. તો આજરોજ પણ ગાંધીનગર, અમદાવાદની સાથે આણંદ, ભરૂચ અને સુરતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારમાં તો એવો વરસાદ વરસ્યો જાણે ચોમાસું બેસી ગયું હોય. ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો શરૂ થયા હતા, દેખાયા હતા. પરંતુ આપણે જણાવી દઈએ કે ગરમી તો પડી જ રહી છે, પણ સાથે જ આ વરસાદ વરસાદ કમોસમી વરસાદ થતા કે પ્રી મોન્સૂન એક્ટિવિટી થતા હાલમાં ઠંડકનો અનુભવ લોકો કરી રહ્યા છે. ચૌદ મે એટલે કે આજરોજ સુરત છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, બનાસકાંઠા, સાબરકાંઠા, આ તમામ જિલ્લા એવા છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લીમાં પણ આજે વાતાવરણમાં પલટો હજી પણ યથાવત જ રહેશે. તો વલસાડ અને આસપાસના વિસ્તારોમાં મોડી રાત્રે પણ વરસાદ થયો હતો અને વરસાદના કારણે જે વલસાડની કેરી કહેવાય છે તેના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ધોરાજીમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. જો કે આગાહીના પગલે માર્કેટિંગ યાર્ડમાં પહેલાથી જ ખેડૂતોને પોતાનો પાક તાડપત્રીથી નાખવા અને સાથે સાથે માર્કેટિંગ યાર્ડમાં જ્યારે પાક લાવે છે ત્યારે ઢાંકીને લાવવા અપીલ કરવામાં આવી હતી, સૂચન કરવામાં આવ્યું હતું, જેના કારણે જોવા જઈએ તો એટલું નુકસાન નહીં થઈ નહીં થાય, કારણ કે પહેલાથી સૂચન કરવામાં આવ્યું હતું. હવામાન વિભાગે આગાહી કરી જ હતી, પરંતુ હા, કેરીના પાકને નુકસાનની ભીતિ અહીંયા સેવામાં આવી રહી છે. ભારે પવન સાથે ધૂળની ડમરીઓ પણ ઉડી હતી. એવી પણ માહિતી મળી રહી છે કે સમગ્ર રાજ્યમાં વીજળી પડવાથી અત્યાર સુધી બે લોકોના મોત થઈ ચૂક્યા છે. સોળ મેના દિવસે એટલે કે હજી પણ બે થી ત્રણ દિવસ આવું જ વાતાવરણ રહેશે. ડાંગમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. છોટા ઉદયપુરમાં પણ વરસાદી માહોલ જામી શકે છે. નર્મદામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે જે પાંચ દિવસ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદની આગાહી હતી, જેના કારણે ગઈકાલથી જ વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો. પહેલા વલસાડમાં, ત્યારબાદ અરવલ્લીમાં, દાહોદમાં, નર્મદામાં અને ત્યારબાદ સાંજે ગાંધીનગર અને અમદાવાદમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો.